વક્તા શ્રી લાખણશી બાપુ હારે આપણે વાત કરશું. લાખણશી બાપુ, બાબરિયાવાડ ભૂમિ પર આપનું સ્વાગત છે. આ એનો પરિચય તમારો પરિચય.
બાબરિયાવાડની ધરતી ઉપર આમ તો દેવી ભાગવત સપ્તાહ વાંચવાનું આવ્યું છે. આ 42 ગામ કાઠી ક્ષત્રિય સમાજ બાબરિયાવાડ, એમનું તીર્થસ્થાન રાયડી નદીને કાંઠે મા મોમાઈનો વડ એવા નામથી સુપ્રસિદ્ધ છે. આસ્થાનું ઠેકાણું છે. ત્યાં દેવી ભાગવત મહાપુરાણ વંચાઈ રહ્યું છે. આજે 8 દિવસ થયા, કાલે પૂર્ણાહુતિ છે. ક્ષત્રિયો સહજ રીતે શક્તિ ઉપાસક છે, લોહીમાં વણાયેલું છે. અને પાછું મા ભગવતીનું સ્થાન મોમાઈ મહામાયા. વળી કાઠી દાયરાની સમજદારી, એક એક શબ્દો ઝીલે. અમારે બીજા બહુ આધાર ઓછા લેવા પડે, ગીતોના બીજા ત્રીજા. અને દેવી ભાગવત એક એવો ગ્રંથ છે કે મોટા ભાગના અવતારોની કથા એમાં આવી જાય છે, મહાભારતની કથા આવી જાય છે, ભાગવતની કથાઓ આવી જાય છે, રામકથા આવી જાય છે, શક્તિ ચરિત્ર આવી જાય છે અને શિવની કથા આવી જાય છે. અને એ પછીનો જે ઉત્તર ભાગ છે એમાં તો બધી સાધનાની પ્રક્રિયા વર્ણવી છે. ગાયત્રી મંત્ર કેમ સિદ્ધ કરવો ના અંતે, એટલે એ બહુ ભક્ત ઉપાસકો માટે નહીં પણ સાધકો માટે. એટલે આવો એક મહાગ્રંથ શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ, એનું અહીં વાંચન કરું છું. આમ તો મારું ક્ષેત્ર પહેલાં તો લોક સાહિત્યનું, પછી લોક વાર્તા એ મારો મુખ્ય વિષય. આકાશવાણી રાજકોટ ઉપર લોકવાર્તામાં બિહાઈ છું, દુવાસનમાં બિહાઈ છું. પછી લોકકલા સ્ટેજ, પણ હવે સ્ટેજમાં એવું બનતું કે 3-4 કલાકાર હોય, કલાક દોઢ કલાકનો વારો આવે, તો મારે જે પહોંચાડવું એનો હું વ્યાપક રીતે પહોંચાડી નહોતો શકતો, ટૂંકમાં સમજાવી નહોતો શકતો. એટલે મેં આ ક્ષેત્ર પસંદ કર્યું કથા. રામકથાથી શરૂઆત કરી, ભાગવત કથા કરી, પછી દેવી ભાગવતની કથા કરી. પણ દેવી ભાગવતમાં મને વિશેષ આનંદ આવ્યો. એક તો હું ચારણ, શક્તિ ઉપાસના લોહીમાં, શિવ શક્તિની ઉપાસના. વળી ભાગવત કથા પણ કરેલી, રામકથા પણ કરેલી, મારા પ્રમાણનો એનો અભ્યાસ પણ કરેલો. અને એ બધું આમાં આવે.
એટલે એમ થયું કે આ એક મહાગ્રંથ ને આપણે થોડોક વધારે ન્યાય આપી શકીએ. તો એક તો ક્ષત્રિય સમાજ સાંભળવામાં છે, ઇતર સમાજ બધો આવે છે, શક્તિનો ઉપાસક, દેવી ઉપાસક, અને દરેકને પોતાના કુળ દેવી હોય, 18 વર્ણ. એટલે સહજ રીતે દરેકના લોહીમાં શક્તિ ઉપાસના તો પડેલી જ છે. એ જ્યોતિને થોડીક પ્રગટાવવાની જરૂરિયાત છે. બાકી શક્તિની ઉપાસના તો છે જ, માની ઉપાસના તો બધા કરે જ છે. એમાં વિશેષ આ દેવી ભાગવતની કથા સાંભળે એટલે એને વિશેષ આનંદ આવે. તો લોક સાહિત્યના ક્ષેત્રમાંથી, લોકવાર્તાના ક્ષેત્રમાંથી હું આ ક્ષેત્રમાં આવ્યો, એટલે ઓલા ક્ષેત્રમાં છું અને આ ક્ષેત્રમાં આવ્યો, પણ મને વિશેષ આમાં આનંદ આવે છે. એમાં આનંદમાં આનંદ ભળ્યો. કાઠી સમાજ બાબરિયાવાડ એના આમંત્રણને માન આપી અને પૂજ્ય મોરારી બાપુ પધાર્યા. એ પણ અમારા કથાકારો માટે તો બહુ ગર્વની વાત કહેવાય. અને એ બધું શક્ય આ પરિવારો દ્વારા છે. બાપુને આમંત્રણ આપે, બાપુ પધારે, બાપુને આ પરિવાર પ્રત્યે બહુ લાગણી કાઠી સમાજ પ્રત્યે આવ્યા. તો આવા લાભો મળતા રહીએ ભગવતીની દયાથી. અને ભારતીય શાસ્ત્રોની અંદર જે સાયન્સ છુપાયેલું છે, જે જે વસ્તુ, હું તો ત્યાં સુધી કહીશ કે ભારતીય શાસ્ત્રોમાં જે સાયન્સ છુપાયેલું છે ત્યાં હજી સાયન્સ પહોંચ્યું નથી. 300 વર્ષ પહેલા સાયન્સને એમ હતું કે 100 વર્ષમાં તમે બધા રહસ્યો ઉકેલી લેવો.
બરોબર.
ગેલીલિયોના વખતમાં એમ થયું 100 વર્ષમાં તો એટલું જ સાયન્સ ઝડપથી હાલે છે કે 100 વર્ષમાં તો બધા રહસ્યો ઉકેલી લેવો, પછી કાંઈ રહસ્ય જેવું રહે નહીં. પણ 300 વર્ષ પછી સાયન્સને ખબર પડી કે જેમ રહસ્ય ઉકેલી એમ વધવા જેમ રહસ્ય ઉકેલી એમ વધવા. પણ એને એમ નથી લાગતું કે 300 ને 600 વર્ષ જાય હવે રહસ્યો હજી ઘેરા મન છે ઉકેલા છે. એવા રહસ્યો ભારતીય શાસ્ત્રોમાં કે જ્યાં હજી સાયન્સ પહોંચ્યું નથી, પણ અનુમાન કરે. તો આવા ગ્રંથોના ચમત્કારના ઘટનાઓને સાયન્સની સાથે વણી અને વિજ્ઞાન સુધી પહોંચાડવામાં આવે તો એને અંધશ્રદ્ધા જેવું ન લાગે અને આપણા શાસ્ત્રો ભગવાન છેટા ન જાય. એમાં ઓતપ્રોત થાય કે ના ભાઈ, આમાં કંઈક છે તો ખરું. એની શ્રદ્ધા બળવાન થાય અને બળવત્તર સ્વભાવ શ્રદ્ધા બને ને એટલે બધા કાર્ય પૂર્ણ થાય.
જાહેરમાં કહું છું કે કોઈ ધનવાન હોય, કોઈ બળવાન હોય, કોઈ આયુષ્યવાન હોય, કોઈ રૂપવાન હોય, કોઈ ગુણવાન હોય, પણ શ્રદ્ધાવાનથી બળવાન જગતના પટમાં તો કોઈ નથી. જેની પાસે શ્રદ્ધાનું બળ છે ને એનાથી બળવાન દુનિયામાં કોઈ નથી, અને અંધશ્રદ્ધાવાળાથી અકલમઠો દુનિયામાં કોઈ નથી. અકલમઠામાં અકલમઠો હોય ને તો કારણ કે અંધશ્રદ્ધાથી કળણ છે. એને ગીતાની અંદર શબ્દ કૃષ્ણે કળણ વાપર્યો. અમારી ઘરની ભાષામાં કહીએ તો માદણું,
મહાદેવ.
એક એવું માદણું એમાં એક વખત પડો ને પછી જેમ નીકળવાની કોશિશ કરો કૂદતા જાવ, જેમ નીકળવાની કોશિશ કરો એમ કૂદતા જાવ. એને કળણ કીધું, કૃષ્ણે કળણ બોલ્યા ગીતાની. તો અંધશ્રદ્ધા એવું કળણ છે, એક વખત એમાં પડી જાય પછી એના ચક્કરમાંથી નીકળવું એ બહુ વહેમું છે. એટલે મારો એવો હેતુ છે કે સાયન્સને જેટલું વર્ણન, હું ઘણું બધું હજી મારામાં ખામી, ઘણું બધું મારામાં સમજદારી ઘણી બધી ઘટે, ઘણું બધું સાયન્સ નથી વર્ણવી શકતો, હજી હું અહીંયા નથી, પણ જેટલું બને એટલું યુવાનોને આ વાત પહોંચાડી. જોકે કથાકાર ઘણા બધા થોડું થોડું બધું ભણે છે, એમાં ખાસ કરી અને ડોક્ટર મહાદેવ પ્રસાદ એ જ્યારે યજ્ઞ અને યજ્ઞના સમજી એના બધા કારણો એની પાછળના અસ્તિત્વના ખેલ ને એની ભૂમિકાઓ એ બધું અદભુત સાયન્સને વણે છે. તો આ રીતે વેદોની પુરાણોની વાતો સાયન્સમાં વણી અને જો યુવા વર્ગ સુધી પહોંચાડવામાં આવે તો અંધશ્રદ્ધામાં જાતો અટકી જાય અને જીવન બરબાદ તરફ અટકી જાય. આવું એક મકસદ ખરું, ઊંડે ઊંડે એવી શ્રદ્ધા ખરી કે આજનો યુવાન આપણા કર્મકાંડ તરફ થોડો લક્ષ દેતો હોય, કાંઈક છે, કાંઈક છે, એ કાંઈક છે એવું એને લાગશે ને એટલે એમાં એ ગોતવા જાહે, અને ગોતવા જાહે તો એને ખજાનો મળશે. એટલે એવા હેતુથી મારાથી જેટલું બને એટલા શબ્દોને ખોલી ખોલી અને સમજાવવાની કોશિશ કરું છું. એમાં પાછું અમારું ચારણી સાહિત્ય, અમારા દુઆ છંદ, શ્લોકને લોક સુધી પહોંચાડવાની કોશિશ કરું છું. શ્લોક એ શ્લોક છે અને લોકગીત એ લોકગીત છે.
એક શ્લોક ગમે એ.
હા, દાખલા તરીકે ગીતાનો એક શ્લોક છે. ભગવાન કૃષ્ણ કહે છે ચોથા અધ્યાયના માલિકના શ્લોક કહે છે કે યદથા લાભ સંતુષ્ટો દદાતિ તો મત્સર સમોહ સિદ્ધવાથી ભગવાન તમને હે અર્જુન, જે લાભ મળે એમાં સંતોષ માન. દ્વંદાતીતો સુખ દુઃખ લાભ હાનિ જ હબ્દ, આ દ્વંદ્વથી પર થઈ ગયેલો. વિમત્સર, ઈર્ષા વિનાનો. સમહ સિદ્ધવા સિદ્ધો, કાર્યની સફળતામાં અને કાર્યની અસફળતામાં પણ જે સમાન તે કર્મ કરતો હોવા છતાં કર્મના બંધનથી બંધાતો નથી. આ વાતને ગંગા સતી પાનબાઈ કી હરખ ને શોકની જેને હેડકી ના આવે અને આઠે પોર આનંદ.
વાહ
એ વાતને તુલસી કીએ. ભાગમાં તુલસી કે બિનુ સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. જેનામાં સંતોષ આવે. એટલે આ શ્લોકની જે વાતો છે કે શ્લોક હું સતત મારો પ્રયત્ન કરીએ છીએ અને એ પ્રયત્નમાં મને અસ્તિત્વ સહાય કરે. બ્રહ્માંડમાં એક શક્તિ તો ઘૂમી રહી છે, એનો દાખલો દઉં. સાયન્સે આ શરીર આખું ખોલી નાખ્યું, આનું એક એક પાર્ટ જોઈ લીધો, નોખો કરીને જોઈ લીધો, રક્તકણ છે, હિમોગ્લોબિન સુધી પહોંચી ગયા, અણુ સુધી પહોંચી ગયા, એનાથી પરમાણુ સુધી પહોંચી ગયા, એનાથી ઇલેક્ટ્રોન પ્રોટોન ન્યૂટન સુધી પહોંચી ગયા. પણ ભૂંડણ ગારો ખાય, સિંહણ અખાજ ખાય અને આપણે જનેતા દાળ ને રોટલી ખાય, બધાયનું ધાવણ ધોળું થાય. આ હંસો ક્યાં આવ્યો એ આજની ઘડી સુધી સાયન્સ ગોતી શક્યું નથી.
વાહ, જાઓ જાઓ જાઓ.
આ હંસો ક્યાં આવ્યો એ સાયન્સ ગોતી શક્યું નથી. તો ત્યાં સાયન્સ ટૂંકું પડે છે, સાયન્સ ટૂંકું પડે. અને ભારતીય શાસ્ત્રો એમ કહે છે કે ભાઈ તો ધાવણ બને છે ક્યાંથી, ધાવણ બને છે ક્યાંથી? તો ભારતીય શાસ્ત્રો છે એ એમ કહે છે કે માતૃત્વની ભાવના, કરુણાની ભાવના, સ્નેહની ભાવના જ્યારે અતિશય બળવત્તર બને અને એની એક અવધિ આવી જાય, પ્રેમની, માતૃત્વના પ્રેમની એક અવધિ આવી જાય, કરુણાની એક અવધિ આવી જાય અને અવધિને વળોટી જાય ને ત્યારે લોહીનું ધાવણ થઈ જાય.
વાહ
એનો એક દાખલો આપું તો તમને સમજાઈ જાય વાત. મહાવીર સ્વામી એક જંગલમાં જવાની તૈયારી કરતા હતા અને કોઈ કીધું ભાઈ ત્યાં ચંડીકોશ નામનો સાપ બહુ ભયંકર સર્પ રહે છે, તમે વનમાં જાતા નહીં. પણ આનામાં તો એટલી કરુણા હતી, મહાવીર સ્વામીમાં એટલી કરુણા હતી કે એને સર્પ ઉપર કરુણા આવે ને. સર્પ આવ્યો, કથા લાંબી, સર્પ આવ્યો, ડખ દીધો, મહાવીર સ્વામીના અંગૂઠામાં ડખ દીધો. તો કથા એમ કે છે કે અંગૂઠામાંથી દૂધ નીકળ્યું, લોહીનું નીકળ્યું, દૂધ નીકળ્યું. એ દૂધ ક્યારે નીકળ્યું? એ સાપ ઉપરની એની અતિશય કરુણા જે હતી, કરુણાની અવધિ આવી ગઈ ને ત્યારે મહાવીર સ્વામીના અંગૂઠામાંથી લોહી નીકળ્યું ને એને ધાવણનું સ્વરૂપ ધારણ કર્યું.
દૂધનું સ્વરૂપ ધારણ કરી. તો સાયન્સ સંતો ન ગોતી શકે, એ આપણા શાસ્ત્રો. આવું ઘણું બધું શાસ્ત્રોમાં છે. યુવાનોને હું તમારા માધ્યમથી વિનંતી કરીશ કે ખૂબ વંચાય એટલા ભારતીય શાસ્ત્રોને વાંચો. ન વંચાય તો ખાલી ગીતાજી વાંચો, રામાયણ વાંચો, અને એ ન થાય, એ ન થાય તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી જે જાણ્યા પીછાણ વિનાની નિંદાત્મક વાતો લખે છે. 2 મિનિટ બોલું, વાંધો નહીં, હવે યાદ જ આવ્યું છે તો તમારે તો કાપી કાપી નાખજો. એ.